આજે આપણે મોજે દરિયા ચેનલમાં Rayka, રબારી, માલધારી, દેવાંશી, હીરાવંશી જેવા શબ્દોથી ઓળખાતી આ ખમીરવંતી પ્રજાના રાજસ્થાનમાં દેવાંશી સમાજ તરીકે પ્રખ્યાત જાતિની મર્દાનગીની અને રાયકા શૌર્ય દિનની વાત કરીએ તો ઈસવીસન બારસો નવ્વાણુંમાં દિલ્હી સુલતાન અલાઉદ્દીન ખિલજીની સેનાએ ગુજરાત પર આક્રમણ કર્યું અને આ રાજાને હરાવી એ સેનાએ ગુજરાતમાં બહુ જ લૂંટ ચલાવી અને મંદિરો પણ ખંડિત કર્યા. ત્યારે સિદ્ધપુરના પ્રસિદ્ધ શિવ મંદિરને તોડી શિવલિંગને અયોગ્ય રીતે દિલ્હી લઈ જતા હતા. ત્યારે રાજસ્થાન શિરવાણવાની પહાડીનો પ્રદેશ છે, ત્યાંથી પસાર થતા હતા. ત્યારે આ પ્રદેશમાં વસવાટ કરતા માલધારી રાયકાઓથી આ દ્રશ્ય સહન ન થયું, એટલે આ પહાડી પ્રદેશથી તેઓ પરિચિત હતા. એટલે આ Rayka સમાજે જે પહાડમાં લડવામાં આવે એવી ગોરીલા યુદ્ધની કૌશલતાથી આ શિવલિંગ અલાઉદ્દીન ખિલજીની સેના પાસેથી છોડાવી લીધું અને રાજસ્થાનના આજના સિરોહી ખાતે સારણેશ્વર મહાદેવના રૂપમાં પ્રસ્થાપિત કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી, જે આ રાયકાના ઈષ્ટદેવ તરીકે આજે પણ ઓળખાય છે. જેમ ગુજરાતમાં આપણે સોમનાથ જિલ્લામાં દુધરેજ ખાતે આવેલ વડવાળાની જગ્યા એ પણ રબારીના ઈષ્ટદેવ તરીકે જ પ્રખ્યાત છે, તેવી જ રીતે રાજસ્થાનમાં આ સારણેશ્વર મહાદેવને પણ ઈષ્ટદેવ તરીકે પૂજે છે. આ રાજસ્થાનની શિરવાણવાની પહાડીઓના રબારીના પરાક્રમની વાત જાણી જે તે સમયના સિરોહી સ્ટેટના રાજાએ મોટી જાગીરની ઓફર કરી, પરંતુ આ Rayka સમાજે આ ઓફરનો સપ્રેમ સ્વીકાર કર્યો, અસ્વીકાર કર્યો. એટલે આ રાજાએ વર્ષમાં બે દિવસ આ પોતાના કિલ્લો Rayka સમાજને સોંપવાનો નિર્ણય કર્યો અને જે પરંપરા આજે પણ આ સ્થળે આ કિલ્લામાં પારવામાં આવે છે. ભાદરવા માસની શુક્લ પક્ષના અગિયારસના દિને Rayka સમાજ દ્વારા આ વિજય ધ્વજ ફરકવામાં આવેલ, એટલે કે શિવલિંગ પાછું મેળવવામાં આવેલ તે દિનને, એટલે કે ભાદરવાની શુક્લ પક્ષ અગિયારસને તેથી Rayka savurya din તરીકે પણ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું અને આજે પણ ધામધૂમથી ઉજવણી ખાસ કરીને રાજસ્થાનમાં આ પ્રદેશમાં કરવામાં આવે છે. આવી અવનવી વાતો, દુઆ, છંદ, લોકગીત, ભજન જો આપ સાંભળવા ઈચ્છતા ઈચ્છતા હોય, માગતા હોય તો આપ આ Moje Dariya ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી પણ શકો છો.